જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો બધા નાસ્તા પાણી કરવા, ચાલો બધા નાસ્તા પાણી કરવા, નાસ્તા પાણી જમવા, નાસ્તા પાણી જમવા, નાસ્તા પાણી એટલે કે શિરામણ કરવા. શિરામણ હોય અત્યારે, અત્યારે બપોરા હોય, પણ અમારે શિરામણ ચાલે છે. ચાલો ચાય પીવા ને શિરામણ કરવા. આજે બધા ચાલો શિરામણ. કોને શિરામણ કરવું? શિરામણ એટલે ખબર તમને? તમને નહીં ખબર હોય કોઈને કોઈને ખબર હશે, કાઠિયાવાડી જોતા હશે ને ખબર હશે, કાઠિયાવાડી જોતા હશે ને એમને ખબર હશે શિરામણ કોને કહેવાય. જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. મારા વિડીયોમાં સ્વાગત છે, બધાનું સ્વાગત છે, બધાનું સ્વાગત છે. ચાલો બધા ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? ભગવાને મસ્તનો નાસ્તો ધરાવી દીધો છે. દયાળુ કેમ છો? તમે બહુ જ પ્યારા લાગો છો દયાળુ. ભગવાન બહુ સરસ લાગે છે, બ્યુટીફુલ. ઠાકોરજી કેવા લાગે છે? બહુ બ્યુટીફુલ લાગે છે. ભગવાન માટે મસ્તની સાલ અમે બનાવી છે. આ અમે સાલ બનાવી લીધી ભગવાન માટે. ગઈકાલે તો ઓઢાડી કે કે બહુ ઠંડી હતી એટલે જો આવી રીતે સાલ બનાવી છે મેં. ક્રિસમસ કલર સાલ સાલ બનાવી, ક્રિસમસ કલર. કે કે ટાઈમ ના હોય ને એટલે વાર લાગે, ટાઈમ નથી મળતો. તો વીક વીક બે વીક જેવું થયું બનાવતા. તો ગઈકાલે પછી યાદ આવ્યું ને તો ગઈકાલે મેં ભગવાનને આવી રીતે સાલ ઓઢાડી હતી ને તમને એ વિડીયો આમાં મૂકીશ, ટ્રાય કરીશ મૂકવાની. મેં એટલું મગજ મારું ફરી જાય ને વિડીયો કે ફોટો, અમુક ટાઈમે ફોટા તો લેવાય જ નહીં મારા, ખબર નહીં કેમ ફોટા નહીં પડતા મારાથી. ફોટા પાડવાનો ટાઈમ જ નથી મળતો. વિડીયો સીધો હાથમાં, શું કહેવાય, ફોન હાથમાં લઉં ને સીધો વિડીયો પાડું. ફોટો જ છે કે સરખો ના આવે, થંબનેલ મારે મૂકવું હોય ને તો પણ ફોટો ના આવે. મેં આ સ્કાર્ફ બનાવી દીધો છે નીલકંઠવર્ણી મહારાજ માટે, દેખાય? મસ્તનો નીલકંઠવર્ણી મહારાજ માટે સ્કાર્ફ બનાવી દીધો છે. આ તો મહારાજને મેં ઓઢાડ્યો ને તો ફાઇન લાગે છે. બતાવો તમને. સોરી હો મહારાજ, આના ઉપર તમને ઓઢાડો, આ લોકોને બતાવવા માટે. વધે એણું નીલકંઠવર્ણી મહારાજ એ સ્વામિનારાયણ ભગવાન, બરાબર ને? આ દોરી એટલે રાખી કે કે છે ને, આ દોરી એટલે રાખી કે એમાં શું કહેવાય ઓલું કાપવાને જે બાકી છે.
દોરી હજી કાપવાની બાકી છે મારા મહારાજ માટે પણ. I think આ માપ બરાબર છે. જો મસ્ત ઓઢાડાઈ ગઈ કા? જો ભગવાન કેવા સરસ લાગે છે. નીલકંઠમણી મહારાજ માટે હો, મંદિર માટે બનાવી છે. તો I think એવું એવું મને મને એવું ફીલ થાય છે, મને એવું ફીલ થાય છે કે આ આ જ માપની છે ને મહારાજ માટે બનાવી લઉં. અત્યારે વિન્ટર છે ને, એટલે ભગવાનની આ જે છાતીનો ભાગ છે ને, એટલે ભગવાનની આ નેકને કવર થઈ જાય ઠાકોરજીને, એટલે ઠાકોરજી કવર થઈ જાય, ઠંડી ના લાગે. આ આ માપનો જ બનાવીશ ભગવાન માટે. ભગવાન માટે આ જ માપનો બનાવીશ. કા ભગવાન, તમારે આ જ માપનો? આ નીલકંઠમણી મહારાજ માટે બનાવું છું. મારા નીલકંઠ નાના છે ને, એમના માટે. મસ્ત કલર છે ને, મસ્ત બનાવ્યું. જો સ્કાર્ફ બનાવી લીધો. ચાલો, નાસ્તો મારો ઠંડો થાય છે. તુલસીજી, જય સ્વામિનારાયણ. તુલસીજી, કેમ છો? મજામાં છો? આજનો નવો સંદેશ, આજનો નવો સંદેશ, આજનો નવો સંદેશ શું આપું? દ્રઢ વિશ્વાસ, પોતાની શક્તિને જાણો. જય સ્વામિનારાયણ, કેમ છો ભગવાન? જય સ્વામિનારાયણ. તુલસીજી, કેમ છો? બહુ જ ઠંડી છે, માફ કરજો. જય સ્વામિનારાયણ સૂર્યનારાયણ દેવ, જય સ્વામિનારાયણ. જો આવું વેધર છે અમારે, દેખાય? બહુ જ ઠંડી છે, બહુ જ ઠંડી છે, બહુ જ. મારા તુલસીજી, I hope પ્રિય તો સારું, મને દેખાતા નથી હો તુલસીજી. જય સ્વામિનારાયણ તુલસીજી. બહુ જ ઠંડી છે, બહુ જ ઠંડી છે, બહુ જ નહીં ઠંડી છે ગાઈસ, બહુ ઠંડી છે. ભાગો અંદર, ભાગો ભાગો ભાગો, અંદર આવી જાઓ, અંદર આવી જાઓ. પોતાના સ્વરૂપને જાણો. મોહનસા મહારાજ કહે છે ને કે પ્રાપ્તિનો વિચાર, પોતાના સ્વરૂપને જાણો. આજનો નવો સંદેશ, પોતાના સ્વરૂપને જાણો, અંતરદ્રષ્ટિ કરો. બાપા એમ કે છે ને, પંદર મિનિટ આત્મવિચાર, પંદર મિનિટ આત્મવિચાર કરો. હા, ચાલો, આજે બારે જવાની છું, થોડું કામ છે તો બારે જવાની છું. ટ્રાય કરીશ બહારનો વિડીયો, એટલે કે ટ્રાય કરીશ વિડીયો ઉતારવાની, કેમ કે છે ને સ્નો બહુ છે ને પડવાની બીક લાગે, એટલે કદાચ રેકોર્ડિંગ કરું, કદાચ ના કરું. એ એટલે જવાનું, જાઉં છું બારે, કામ છે ને તો જવું પડે એમ છે, બરાબર? તો એટલા માટે. અને બીજું શું કહેતી હતી, ગઈકાલે મેં મસ્ત વિડીયો મૂક્યો, સારી સારી કોમેન્ટ આવી, સરસ સરસ બધાની કોમેન્ટ સરસ સરસ આવી. Thank you બધાને, thank you, તમે સરસ મને કોમેન્ટ કરી. આવી રીતે બસ સાથ સહકાર આપ્યા રાખો. આવી રીતે અહીંયા પણ તમને બતાવી દઉં. જય સ્વામિનારાયણ તુલસીજી. જો વેધર એવું છે બારે, દેખાય?
ઠંડી છે હો, એટલે દરવાજા નહીં ખો એ ઠંડી છે ને એટલા માટે છે ને વિન્ડો નહીં ખોલતી, બરાબર? ચાલો નાસ્તા પાણી કરી લો. મને છે ને આવી રીતે બટેટાનું શાક છે ને ગઈકાલનું, એ ટોસ ભેગું મને ભાવે. આવી રીતે જો બટેટાનું શાક, બટેટાનું શાક. ચાલો બધા નાસ્તો જમવા. મસ્તનું બટેટાનું શાક રસાવાળું મને છે ને ટોસ ભેગું ભાવે, તો ગરમ કરું છું. ફટાફટ નાસ્તો કરી ને કામ છે તો પતાવી આવું. શોપિંગ કરવાનું છે, છે ને અમુક વસ્તુ ઘરમાં તો લઈ આવું ને શાક ને એવું બધું એટલા માટે. એ કદાચ વિડીયો ઉતારું, કદાચ ના ઉતારું, તો આ વિડીયો આજે આવશે ને જે બહારનો વિડીયો જે ઉતારીશ ને એ આવતીકાલે આવશે, બરાબર? ચાલો મહિલા અહીંયા સત્સંગ દીક્ષાનો શ્લોક સંભળાવું કે ના સંભળાવું? સંભળાવી દો, બરાબર? ઘણો ટાઈમ થઈ ગયો ને એને સંભળાયો હોય ને. ક્યાં ગઈ સસ? અરે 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 સામે જોઈ પણ મળે નહીં. કયો શ્લોક હતો? હું પાછી ભૂલી પણ જાઉં. કયો શ્લોક હતો? હે, ફોર્ટી થ્રી હતો યા. શ્લોક નંબર આવ્યો ફોર્ટી ફોર. સેમ નંબર આવે. આપણે આપણા મનમાં જે ચાલતું હોય ને એ જ ભગવાન આપણને સંદેશ આપે છે, એટલે એ જ ભગવાન આપણને હિન્ટ આપે છે, ભગવાન એ જ આપણને પ્રેરણા આપે છે. જો સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક એ જ પણ આવ્યો. જો ફોર્ટી ફોર, ભગવાન સર્વકર્તાસ્તિ દયાલુ સર્વરક્ષક નાસ સ એવ નાશક સર્વસંકટાનામ સદા મમ. ફરીથી બોલી જાઓ. ભગવાન સર્વકર્તાસ્તિ દયાલુ સર્વરક્ષક સ એવ નાશક સર્વસંકટાનામ સદા મમ. એટલે કે છે મહંત સ્વામી મહારાજ કે છે ભગવાન સર્વકર્તા છે, દયાળુ છે, સર્વનું રક્ષણ કરનારા છે અને એ જ સદા મારા સર્વ સંકટોના ટાળનારા છે. જોયું? બે બે ત્રણ દિવસે આપણા મનમાં જે ચાલતું હોય ને એ જ ભગવાન આપણને સંદેશ આપે છે. એટલે છે ને શું કહે છે, જો આ શ્લોકમાં શું કહે છે? ભગવાન સર્વકર્તાસ્તિ દયાલુ સર્વરક્ષક, બરાબર? કે ભગવાન સર્વકર્તાસ્તિ દયાલુ સર્વરક્ષક સ એવ કનાશક સર્વ સંકટાનામ સદા મમ. ભગવાન કે છે મહંત મહારાજ, ભગવાન આપણા સર્વ સંકટ હરનારા છે. ચાલો આજનો સંદેશ આજ હતો. જય સ્વામિનારાયણ. Say subscribe, like my YouTube channel Jyoti five K adventure. Please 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 બધાને વિનંતી કરું છું, બધા કોમેન્ટ લખો, લાઈક કરો, શેર કરતા ના ભૂલતા. Thank you.